Surendranagar જિલ્લાના લખતર ખાતે આવેલ એશિયાના સૌથી મોટા પમ્પિંગ સ્ટેશન ખાતેથી મોરબીને પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ આ પાણી મોરબી ન પહોંચતા મોરબીના ધારાસભ્ય નર્મદા વિભાગના અધિકારીઓ સાથે ઢાંકી પમ્પિંગ સ્ટેશન ઉપર દોડી આવ્યા હતા અને જવાબદાર અધિકારીઓનો ઉધડો લીધો હતો. મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તેમજ મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ અને લખતર મામલતદાર સાથે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલનું નિરીક્ષણ કરીને નર્મદા વિભાગના પમ્પિંગ સ્ટેશનનું પણ નિરીક્ષણ કર્યું હતું. બાદમાં પાણી પહોંચાડવામાં બાધારૂપ હોય તેવા લોકો સામે કાર્યવાહી કરવા ઉપર ભાર પણ મૂક્યો હતો.
5-6 લાખ લાભ મળે. હવે બધાને રીતે જ પ્રશ્ન છે કે એ લોકો થોડુંક વધારે સમજીને તમારા તરફથી પણ આવે સપોર્ટ તો સાહેબ સારું પડે.
સરકારના ધારાસભ્યને સરકારના ધારાસભ્યને અહીંયા આવવું પડે.
હવે બધાને અમે અત્યારે એ જ કામગીરી કેટલાય દિવસથી સમજ્યા માટે
મશીન જો મશીનથી કોઈ પાણી ન બગડે, મોટરથી પાણી ન બગડે, કારણ કે એ મોટર 8 કલાક રહેવાની.
ના, એ તો ના બગડે.
મશીનમાં 100 રૂપિયા નાખવાનું છે. પણ જે કેનાલમાં જે પણ બકનાળા છે, જો પ્રકાશભાઈ ધારાસભ્ય છે, હું છું, બીજા આપણે ત્રીજા ધારાસભ્ય કોણ લાગે છે? પીકે પરમારે તમને દબાણ નહીં કરે. અમે ત્રણ ધારાસભ્ય
પાણી અવેલેબલ છે. તમે ઢેરો વેરો કોલંડી એરિયા આપણે 14,000 ખાલી છોડીએ ને તો અહીંયા બધી બ્રાન્ચના 50% નુકસાન આવે ને
વિરોધી થઈ જાય, થોડો ફેર પડે, થોડો ફેર
આવે છે, એ પ્રમાણે આપણે જવા દઈએ છીએ.
જરાય નહીં, જેટલું જોઈએ એટલું પાણી આવે કે ઓછું આવે?
ના.
આજે ઢાંકી આવી અને હું અમારા પ્રકાશભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકાના આગેવાનો સાથે મળી અને આ દેશના મુખ્યમંત્રી હતા ત્યારે આ પમ્પિંગ એશિયાનું મોટા મોટું પમ્પિંગ છે. અહીંયા પાણી આજે મુખ્યમંત્રીએ 9 તારીખે આપણને મંજૂરી આપી દીધી. પાણી પુષ્કળ અહીંયા આવે. અહીંથી જે પાણીનું જે વિભાજન થાય એ જોઈ અને વિભાજનમાં ક્યાં બગડે એના માટે અમે અહીંયા આવ્યા અને પાછળ છીએ અમે છેલ્લા વિસ્તારમાં છેલ્લે, એટલે ઉજાગરો અમને હોય 100%. પણ આપી અને અમારા ધારાસભ્ય ભાઈ શ્રી પીકે એને પણ અભિનંદન આપી, સાથે મળી અને ત્રણેય ધારાસભ્ય આજે 3 કેનાલ આવે એમાં બગાડ ન થાય એના માટેનું અધિકારીને સૂચના આપી છે. અને આ બગાડ કરવાથી મીઠાવાળાને પણ નુકસાન થાય છે, આગળ જમીનવાળાને પણ નુકસાન થાય છે અને સારી રીતે પાણી પહોંચી જશે એ પણ અમને ખાતરી છે. પણ એટલી તો જવાબદારી હોય જ છે ધારાસભ્ય તરીકે કે ટાઈમે ખેડૂતને એને પીવાનું પાણી ન મળતું હોય તો અમારે આવવું પડે, એ અમારો ધર્મ છે. અને આ રાજ્યના મુખ્યમંત્રી પોઝિટિવ રહી અને પાણીની મંજૂરી આપ્યા પછી સરકારે પાણી છૂટ આપી હોય પાણીની, અને પાણી વહીવટીના હિસાબે અધિકારીના હિસાબે જો ન પહોંચતું હોય તો એના માટે ધ્યાન રાખવા પણ અમારી જવાબદારી છે, અમારે આવવું પડે.
ખાસ કરીને જવાબદાર અધિકારીઓ છે જે જણાશે એની સામે કેવા કાર્યવાહીના પગલાં લેશે?
એ હવે અમે રિપોર્ટ કરશી જ્યાં જ્યાં હોય છે, બગડેલી છે કેનાલ ઉપર, અને એના ઉપર અધિકારી પગલાં લેશે.
ક્યાંક ને ક્યાંક પાણી વેચવામાં આવતું હોવાનું પણ આપના દ્વારા કહેવામાં આવ્યું છે, એના માટે શું આયોજન કર્યું, કેવા પગલાં લેવા?
અત્યારે અમુક જે એવા ગામ છે એમાં માનો કે અમુક માણસોએ અંદર પાઇપ નાખી દીધા હોય, 8-8 પાઇપ નાખ્યા હોય, પછી એ પાઇપ નાખ્યા પછી પાણી એ ઘણીવાર એનો વેપાર કરતા હોય, દરિયામાં જતું હોય, એવું પણ અમારા ધ્યાનમાં આવ્યું હતું. ગઈ લગભગ 15 દિવસ પહેલા અમે હું પ્રકાશભાઈ આવ્યા ત્યારે જે 4-4 પાઇપ નાખ્યા હોય 12-12 ઇંચના એવા નાખ્યા હોય, એને પણ અમે કઈ રીતે બંધ થાય અને બગાડ ન થાય એના પણ અમે પ્રયત્ન કરશું.
કેટલા દિવસોમાં પાણી મળી રહેશે? આગળ
પાણી 2 દિવસમાં માળિયા કેનાલમાં લગભગ કાલ મળી જશે. બ્રાહ્મણી વાળું 22 તારીખે છોડશી એટલે એ 2-3 દિવસમાં મળી જશે.
આ ક્યાંક ને ક્યાંક કેનાલો સફાઈ નથી થઈ, એના માટે જવાબદાર કોણ?
એ બધું હવે નવેસરથી કેનાલ સફાઈ કરવાનું કરશી. કેનાલ સફાઈ થાય તે ધ્યાન રાખશી, સાયફન સાફ થાય, ગેટ હમા થાય, એ 100% ભવિષ્યમાં કેનાલ ઉપર ન આવવું પડે અને ડાયરેક્ટ છેલ્લે પછવાડાના ખેડૂતને મળે ને પીવાનું મળે એના અમારા પ્રયત્ન છે.
નર્મદામાં ક્યાંક ને ક્યાંક અણઘડ વહીવટ ચાલતો હોય તેવું લાગી રહ્યું છે.
વહીવટમાં તો હવે અત્યારે પાણી છોડી નથી મળતું, એ થોડીક બેદરકારી તો કહેવાય.
અમે ઢાંકી મુલાકાત લીધી અને સૌ અધિકારી સાથે રિવ્યુ મિટિંગ કરી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ 10,000 ક્યુસેક પાણી આપવાની સૂચના કરી હતી. 10,000 ક્યુસેક આગળ પાણી પહોંચાડવા માટે 6300 ક્યુસેક પાણી ઢાંકીમાં ઓલરેડી પડેલું છે. એટલે આગળની બધી ત્રણેય કેનાલો અમારા વિસ્તારમાંથી નીકળતી માળિયા, ધાંગધ્રા અને મોરબી કેનાલ, આ કેનાલમાં છેવાડાના ખેડૂત સુધી પાણી પહોંચે એના માટે માળિયા કેનાલ અમે 3 મહિના સુધી બંધ રાખીને સાફ કરવાનું કીધું હતું, તો 70થી 134 થયું, પણ આચારસંહિતાના હિસાબે 0થી 70ના ટેન્ડર રદ થયા હતા, એટલે આગળની કેનાલ સાફ ન થઈ. એ સાયફન સાફ નહીં થવાના હિસાબે કેનાલની જે ફૂલ સ્પીડ થવી જોઈએ એટલી ન થતી. આજે અમે મિટિંગ કરી અને આ કેનાલને ભયજનક સપાટી એટલે કે જે વધુમાં વધુ કેપેસિટી સુધી ચલાવી અને આગળ માળિયા સુધી પાણી પહોંચે એ પ્રકારનું આયોજન કર્યું. અને જે પાણીનો બગાડ થતો હતો એ બગાડ રોકવાની સૂચના કરી છે. એક બાજુ છેવાડાના ખેડૂતે પાણી નહોતું મળતું અને અગરિયાઓની ફરિયાદ આવતી હતી કે અગરિયા સુધી પાણી પહોંચે, અગાઉ જે આવતી હતી, તો પાણીનો બગાડ ન થાય એના માટે અધિકારીઓ સાથે સંકલન મિટિંગ કરી અને સાથે મળી અને એવું આયોજન કર્યું છે કે આજ રાત સુધીમાં છેવાડા સુધી પાણી પહોંચી જશે. અને અમારા ધાંગધ્રામાં જે બ્રાહ્મણી ડેમ છે એના 90થી 124નો આગળના જે હોય છે એ ક્યાંક ના ક્યાંક આ ડેમ 10 તારીખ સુધીમાં પીવાના પાણીના હિસાબે ખાલી થઈ ગયો હતો, તો એમાં ફૂલ સ્પીડથી પાણી પહોંચાડી અને કાલ દિવસ સુધીમાં ભરાઈ જશે અને આવતીકાલ રાત્રે એ ત્યાંથી પાણી છૂટી જાય એ પ્રકારનું આયોજન અમે કર્યું છે.
આપણે
હા, કુવાનું
આપણે બેને એક
પણ નહીં, પણ છતાંય.